ભીમડા, એક કામ કરીશ, હું તો રાજની દાસી છું, સોલંકીઓની રસ્તામાં ચોકીયું મુકાઈ ગઈ છે અને કદાચ મારી જડતી લે તો મારા પ્રાણ લે એમાં વાંધો નથી, પણ નવઘણને મારી નાખે ને એટલા ખાતર આ હુંડલો તારી માથે લઈ લઈશ. હે? અને એ વખતનો રખેહર એટલું જ બોલ્યો તો, લાય બેન, મારી માથે લઈ લઉં, કારણ અમારી માથે કોઈને શંકા નહીં જાય, કારણ અમારી માથે તો હુંડલા જ હોય ને, અમારી માથે તો હુંડલા હોય ને, કોઈને શંકા નહીં જાય. પણ બેન, હું હાલતો થાઉં તું પૂગી જાય છે મારી આગળ હો. અને વાલબાઈ વડારણ તેથી વેશ પલટો કરી વાદળ વિજોગણી બની અને આલીદર બોલીદર પૂગી ગઈ. પણ ભીમડાને આવતા વાર લાગી. અડધી રાતને ટાણે એ બાઈ આમ ને નેજા માની રાહ જોવે, આવ્યો કે આવશે, આવ્યો કે આવશે, આવ્યો કે આવશે. અને માથે હુંડલો લઈ અને ધીરે ધીરે પગલા માંડતો રખેહર તેદી આલીદર બોલીદર આવ્યો. ત્રણ દિન ત્રણ રાયતું કાપી નાવ અને એટલું કીધું, વાલબાઈ, હા હા બેન, હા ભાઈ, બેન આ હુંડલો તારી માથે લઈ લે. હવે સામે જે દેખાય ને ગામ, દેવાયત બોદરનું ગામ છે, આહિર છે. સ્વામીજી, હું પાંચ સાત વર્ષ પહેલા જ્યારે આલીદર બોલીદર પ્રોગ્રામ દેવા ગયો ને, આહિર સમાજનો કાર્યક્રમ હતો, ત્યારે આપ નહીં માનો, આ સ્ટેજ છે, ભાગવતનો મંડપ છે, શાસ્ત્રીજી, હું અસત્ય બોલતો નથી, અહીંથી અસત્ય બોલીએ તો અમને પાપ લાગે. પણ આલીદર બોલીદર મેં પેલો પગ ધરતી ઉપર મૂકીને માથે ધૂળ ચડાવીને એટલું કીધું તું કે ભારતી ભૌમની વંદુ તન આવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી. હે સૌરાષ્ટ્રની ધરતી, તને લાખ લાખ નમસ્કાર છે માં, તને પ્રણામ છે માં. એ જેથી આલીદર બોલીદર જુનાગઢનો રાહ આવ્યો હશે અને દેવાયત આયરે જે આશરો આપ્યો હશે, એ ઘટના આજ યાદ કરી તો રૂવાડા ઊભા થઈને હૈયું ભરાઈ જતું હોય તો જે તે વખતે શું બન્યું હશે? બેન આહિર છે. ફરીવાર દુહો કહું, આહિર કુળ અવની ઉપર હમીર નોહત હયાત, તો દેવકીજીનો દીકરો કંસને હાથે કપાત. અને ગોકુળ કેરે ગોંજરે જોનો હોત આયર નંદ, તો જાદવ કેરું જગતમાં ક્યાંય ફૂટત નહીં ફરજંદ. આહિર આહિરનો આશરો છે. જા બેન, વહી જાતું. અને વાલબાઈ એટલું બોલી છે, ભીમડા, તે મારું કામ કર્યું ભાઈ, તું ન હોત ને તો નવઘણને પહોંચાડી ન હકત. ભાઈ, આ.
અને ભીમડો જે બોલ્યો છે, બેન મેં શું નવું કામ કર્યું છે? હું જુનાગઢનો છું, જુનાગઢની ધૂળમાંથી આલોટીને હું મોટો થયો છું, જુનાગઢનું અનાજ મારા પણ દાંતમાં છે બેન, હવે તું જટ વહી જા. ઓ વાડ વેલો સાંભળે તો કદાચ ખબર પડી જાય. અને આમ જ્યાં ધીરે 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 અંધારાની માલિપા આમ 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 હાલતી હતી ધીરે ધીરે, ધીરેકથી અવાજ પાછળથી આવ્યો, વાલબાઈ, એ વાલબાઈ. થડકી ગઈ બાઈ. એને એમ થયું કોક મને ઓળખી ગયું, કોક મને બોલાવે છે. એ પાછું વાલીને જોયું ને તો રખેહર ભીમડો વયો આવતો હતો. એટલું કહેતો તો વાલબાઈ ઊભી રે બેન, ઊભી રે. સાંભળજો મિત્રો, ઊભી રહીને એટલું બોલી, ભીમડા શું કામ છે ભાઈ? ઊભી રહેતા બેન, મારું એક કામ કરતા. હા ભાઈ, શું કામ કરું? એક મને વચન આપીશ? વચન? હા, મારે તારી પાસે વચન જોઈએ છે. ઓહો, એ વખત જુનાગઢનો એક રખેહર એ વાલબાઈ પાસે વચન માગે છે, મને વચન દે બેન. અને વાલબાઈ જે વચન આપે છે, આહા ભીમડા, આ વાલબાઈ તને વચન આપે છે ને ભીમડા તું માગી લે, જે જોઈ માગી લે. ભીમડો માગી લે કે જગતના ચોકમાં વાલબાઈ વેચાઈ જા, અને વેચાઈ ન જાઉં તો હું વાલબાઈ ની બોલ. હે કે તું એમ કે હરાજ થઈ જા જગતના ચોકની માલિપા, તો આ વાલબાઈ વેચાવા તૈયાર છે. ભીમડા તે મારું એવું કામ કર્યું છે ભાઈ, તું માગી લે જે જોઈએ, મારું વચન છે તને. અને એ વખતનો રખેહર એટલું બોલ્યો તો, તને વેચાવાનું ન કહેવાય બેન, તારા કમરમાં કટાર છે ને કટાર મને દે. હે કે આ કમરમાં કટાર છે કટાર દે. કે કટારને શું કરવી? કે વચન આપ્યા પછી ખુલાસો ન હોય. હે કે વચન આપ્યું પછી ખુલાસો ન હોય. એ કમરમાંથી કટાર છૂટી, વાલબાઈના હાથમાંથી ભીમડાના હાથમાં ગઈ. એ મને તમને વાત કરતા વાર લાગે પણ વીજળી મેં ગઈ, કટારને કાળજામાં નાખી આંતરડાનો ઢગલો કરી અને ભીમડો જેદી ધરતી ઉપર ઢળી પડ્યો તેથી વાલબાઈ એટલું જ બોલી હતી, ભીમડા આ શું કર્યું? આંતરડાનો ઢગલો થઈ ગયો, ધરતી ઉપર ઢળી પડ્યો. એ વખતે ભીમડાની ત્રુટક જીભે જે જવાબ આપ્યો છે ને એ નોંધવા જેવો છે. એ ભીમડો એટલું બોલ્યો હતો કે બેન, આ કરવાનું એક જ કારણ કે અમે નાનું વરણ કહેવાય, અમારા પેટ બહુ નાના હોય. અમે નાનું વરણ કહેવાય, અમારા પેટ બહુ નાના હોય. આવડી મોટી વાત મારા પેટમાં ન હમાય ને હું કોકને કહી દઉં તો દુશ્મનો નવઘણને મારી નાખે.
આવડી મોટી વાત કે નવઘણને હું મૂકવા ગયો તો આવડી મોટી વાત, હારા હારા માણસના પેટ ફાડી નાખે એવી વાત એ મારા પેટમાં ન રીએ. અને કાલ ભવિષ્યમાં કોકને હું કહી દઉં કે હું નવઘણને મૂકી આવ્યો હાલીદર બોલીદર, તો દુશ્મનો નવઘણને મારી નાખે એ પેલા મારે પ્રાણ કાઢી નાખવા જોઈએ. બેન, હું મારા પ્રાણની આહુતિ આપી દઉં છું. એ આપી દીધી આહુતિ. અને આમ જઈ દેવાયત બોદરને આંગણે જઈને એટલું કીધું, વાલભાઈ, દેવાયતભાઈ, એ દેવાયતભાઈ. અને આહિર બારો નીકળ્યો. કોણ? હું છું રાજની વડારણ. આવો આવો બેન, આવવાનું કારણ? મહેમાન આવ્યો છે. ક્યાં છે? આ હુંડલામાં છે. હો, કેમ? પરમાર રાણી અગ્નિકુંડમાં પડી ગયા છે અને મરતી વખતે મને કીધું કે મારા દેવાયત બોદરને મારા ભાઈને ઘીરે મોકલી દઈશ ને તો મારા નવઘણને મોટો કરી દઈશ. એ આમ જ્યાં હુંડલો ઊંચો કર્યો, એ ઘૂઘવાટા કરતો નવઘણને તેડી દેવાયત બોદર લઈ અને આયરાણી પાસે જઈને એટલું કીધું, આયરાણી શું કરો છો? કે ઉગાને જાહલને ધવરાવું છું. આયરાણી જાહલનું ધાવણ મુકાવી દો. કેમ? જુનાગઢથી મહેમાન આવ્યો છે. નવઘણને આપ્યો. એક બાજુ નવઘણ, એક બાજુ ઉગો. અને દેવા બોદર એટલું બોલ્યા હતા કે આયરાણી ધ્યાન રાખજો, આ મહેમાન છે, હાચવવાનો છે. અને ઈ આયરાણી જવાબ આપ્યો હતો કે આયર ચિંતા કરો માં કોઈ જાતની, હા હું તમારું પડખું સેવીને બેઠી છું, માટે મરી જાય પણ કોઈ દી કોઈને ખબર નહીં પડે. દેવાયત બોદર ભલામણ કરી નીકળી ગયા. હવે મારે વાત એ આપણે કરવી છે, નવઘણ પાંચ વર્ષનો થયો, જાહલ પાંચ વર્ષની થઈ, ઉગો પાંચ વર્ષનો થયો, તારે દુશ્મનો સોલંકીઓને વાત કરી તમારો દુશ્મન અમારા ગામમાં મોટો થાય છે. એ વાત પૂકી ગઈ. રાજના માણસો આવ્યા અને આલીદર બોલીદરને ઘેરી લીધું. ઘેરી લીધું એટલું નહીં, ઉતારે દેવાયત બોદરને બોલાવીને એ સોલંકીઓ એટલું જ કીધું તું કે તમે અમારા દુશ્મનને મોટો કરો છો? હા, એ જ ક્ષણે આ પાડી દીધી, હા મોટો કરીએ છીએ. શું કામ? કે રાજની સેવા કરવા માટે. સેવા કહેવાય કે રાજનું વેર કહેવાય? વેર નહીં, સેવા છે. કેમ? વીસ વર્ષનો મોટો કરીને મારે તમને દેવા આવો તો એને બદલે ધન ઘડીને ધન ભાગ તમે મારે આંગણે લેવા માટે આવ્યા છો. હે, હમણાં લઈ આવું, હમણાં લઈ આવું. નહીં, તમે અહીં નજર કેદ માર્યો, અમારા માણસો જાય અને એની હારે મગાવો. અને દેવાયત બોદરે ચિઠ્ઠી લખી. સાંભળજો મિત્રો, ચિઠ્ઠીમાં શું લખ્યું ખબર? આયરાણી આવેલ માણસોની સાથે આપણે જે દુશ્મનને મોટો કર્યો ને એને શણગારી તૈયાર કરી અને આવેલ માણસોની હારે મોકલી દેજો આયરાણી, પણ રાહ રાખતા વાત કરજો.
એ રાહ રાખતા વાત કરજો, એમાં બધા પ્રાણ આવી ગયા. માણસોને ખબર ન પડી. ચિઠ્ઠી વાંચી અને આયરાણી પોતાના દીકરાને હણગારી ઉગાને મોકલ્યો. અને ઉગાને આમ માણસો લઈને આવ્યા હતા તો દેવાયત બોદરની છાતી મંડી ગજગજ ફૂલવા માંડવી. વાહ આયરાણી, વાહ આયરાણી, ધન છે તને હો. પુરુષ લખી હગે આયરાણી રાખતા વાત કરજો, પણ અમલ તો જણનારી જનેતાને કરવો છે ને. હે, પુરુષ તો લખી હગે કે તમે દીકરાને મોકલી દેજો નવઘણને બદલે, એ તો લખી હગાય, પણ જણનારી જનેતાએ પોતાના દીકરાને હોપી દીધો ને પછી જે હાયર રાજી થયો છે, લ્યો આ તમારો દુશ્મન. ધડથી માથું જુદું કર્યું અને માણસોએ કીધું કે આ તો કાચું કપાઈ ગયું. દુશ્મનો જે હતા એને કીધું કે આ તો કાચું કપાઈ ગયું, તો કાં તો કે દુશ્મન બચી ગયો. કે તો આ કોણ? આ એનો દીકરો પેટનો ઉગો. પેટનો દીકરો કોઈ આપે નહીં. તો કે બીજા આપે કે ન આપે, પણ આ ખોરડું આપે. હે કે બીજા આપે કે ન આપે, પણ આ દેવાયત બોદરનો વંશ છે એ આપે. આહિર કુળ છે, આ આ યાદવ વંશ છે એ આપે. કે તો કસોટી કસોટી કરો. પેલી કસોટી અને બે કસોટી મારે આપને કેવી છે. પેલી કસોટી એ કરી, એ મને બહુ ગમે છે એટલે આપને કહું છું. હા, દેવાયત બોદરને બોલાવી નજરકેદમાં રાખ્યા, એની ઉપર શાયડીયું મૂકી હતી, શરીરમાં લોહીની શેરડીયું છૂટતી હતી. અને તોય મરદ એમ કહેતો હતો, આ મારો દીકરો નથી, આ તો દુશ્મન છે. માની જા આયર, માની જા. તો કે ના, આ દુશ્મન અમારો દીકરો નથી, આ તો દુશ્મન છે. એ જેમ જેમ શાયડીયું ફરતી હતી, લોહીની શેરડું છૂટતી હતી, એવે વખતે કરુણા પ્રગટીને કોક માણસ જઈને દેવાયત બોદરની જનેતાને કહી આવ્યું, બુઢી જનેતાને, દેવાયત બોદરની માને. માણસે જઈને શું કીધું ખબર? હે માં, તમે જઈને જાઓ ને, દેવાયત ભાઈ માની જાય, શરીરમાંથી નીકળતું લોહી જોવાતું નથી ને, તમે જાઓ ને. અને મેં મિત્રો એવું સાંભળ્યું છે કે સિત્તેર એસી વર્ષની બુઢી આયરાણી દેવાયત બોદરની જનેતા ચાંદીના પતરા જેવા વાળ લઈ, હાથમાં લાકડીનો ટેકો લઈ અને ધીરે ધીરે હાલતી હાલતી ઉતારે આવી, પગથિયાં ચડીને એટલું બોલી, દેવાયત, એ દેવાયત. દેવાયત બોદરને એમ થયું, ઈ દુઃખમાં ઈ પીડામાં એ યાદ આવ્યું, ઓ માં આવ્યા અહીંયા, કોણ લઈ આવ્યું મારી માને, કોણે કીધું મારી માને? કોઈ બોલતું નથી. ડોશીમાં પાસે આવી ગયા. દેવાયત નેજા માંડીને જોતી છે, ડોશી ક્યાં છો બેટા? આર્યો માં. આહા, એ દીકરાના શરીરમાંથી નીકળતું જે લોહી હતું ને, એમાં આંગળીયું બોરી નાકે હાથ દઈ ડોશીમાં પાછા વળી ગયા. કોઈએ પૂછ્યું, માં શું કામે આવ્યા હતા? કે લોહી હુંઘવા આવી હતી કે મારા ધાવણની સુગંધ આવે છે કે નહીં?
હે કે લોહી સૂંઘવા આવી હતી કે મારા ધાવણની સુગંધ આવે છે કે નહીં? મારા દીકરાના લોહીમાં મારા ધાવણની સુગંધ આવે છે. હવે મારો દેવાયત માની જાય તો નહીં માને, હવે મને પૂર્ણ વિશ્વાસ છે. આટલું કઈ નીકળી ગયા. પણ પછીની કસોટી જે કરી છે કે હવે એક કસોટી, આયરાણીને બોલાવો. દીકરાની આંખું કાઢી માથે પગ મૂકી નીકળી જાય, પગ મૂકી અને નીકળી જાય અને આંખમાં જો આંસુડા આવે તો નક્કી કરી લેજો કે આ એનો દીકરો છે, અને આહુડા ન આવે તો સમજી લેજો આ દુશ્મન છે. આ છેલ્લી કસોટી, આથી બીજી કસોટી ન હોઈ શકે. પાછા દેવાયત બોદરને એમ થયું કે હા હા, આયરાણીએ દેવાયત વિચાર કરે છે કે આયરાણીએ દીકરો તો હોપી દીધો, પણ હવે એની આંખી ઉપર પગ મૂકી નીકળવું જનેતા નીકળી શકશે? સ્થિત પ્રજ્ઞ સ્થિતિ, સ્વામીજી ગીતામાં જે વર્ણન આવ્યું એ સ્થિત પ્રજ્ઞ સ્થિતિ થઈ ગઈ દેવાયત બોદરની. આંખો વીચી ગયો માણા, અંદર વયો ગયો. હે કૃષ્ણ, હે મુરલીધર, હે કૃષ્ણ, હે મુરલીધર, અંદર વયો ગયો. અને આયરાણીને બોલાવ્યા. બાર ગારો સુંદી સુંદી માથે પગ મૂકી નીકળી ગઈ. લાદનો ઘૂમટો ઊંચો કર્યો. આંખને આહુડાની વાત તો મિત્રો ન્યારી, પર રૂવાડું બદલવા ન દીધું અને સાબિત કરી દીધું કે આ અમારો દીકરો નથી, આ દુશ્મન છે. થઈ ગયું સાબિત, વાત પૂરી થઈ ગઈ. એટલું નહીં, પણ જેથી વીસ વર્ષનો નવઘણ થયો, વીસ વર્ષની જાહલ થઈ, પંદર વર્ષનો ગાળો ગયો અને આહીરોનું તેડું કરી જુનાગઢ ઉપર નગારે ઘાવ દીધો અને જુનાગઢ કબજે કર્યું. અને દેવાયત બોદરે નવઘણને ગાદીએ બેહાડ્યો ત્યારે દેવાયત બોદરની આંખમાંથી હરખના બે આહુડા પીડ્યાની આહુડા એમ કહેતા હતા કે આજ મારી બેનનું કાપડું મેં પૂરું કર્યું, કારણ મને રોજ રજ